નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજપૂતાણી અને દીકરી સાથેની ઘટના પર. તળાજાના ડુંગરાની ગાળીમાં મધરાતનો પહોર, અંધારા વરસે છે. કોઈ કોઈ બંદૂકની જામગરીએ અંધારાની વચ્ચે ઝીણી ઝીણી ઝબૂકે છે, બાકી બીજું કાંઈ અંજવાળું નથી. એવા અંધારે વીંટાયેલી રવેટીમાં બેઠા બેઠા બુર્જુગ સેનાપતિ ભા દેવાણી અધરાતે વિચારે સડ્યા છે. એની આંખ મળતી નથી. આટલા દિવસથી ગોહિલો તળાજુ ઘેરીને પડ્યા છે, તોય ગઢ તૂટતો નથી. ધોળિયા કાંઠા ઉપર નિરુદ્દીનનો લીલો નેજો જેમ જેમ ફડકા કરે છે તેમ તેમ ભા દિયાણીનું કલેજું તરફડિયા મારે છે. સિત્તેર હજાર કોરી રોકડી ગણી આપીને ખંભાતના નવાબ પાસેથી તળાજુ દગલબાજ નારુદ્દીનને હાથ પડી ગયું છે. ગઢની અંદરથી દારૂગોળાની ઠાર મઠોર બોલે છે. ઠાકોર આતોભાઈ પોતે જ ભાની જોડે સડ્યા છે, તોય શત્રુની સામે ભાવનગરની ફોજ ફાવતી નથી. બાપુ, એવો અવાજ લઈને સાકરે ભાને એમના ધ્યાનમાંથી જગાડ્યા. ઊંચું જોઈને ભાઈએ પૂછ્યું, કેમ અટાણે? બાપુ, ઠાકોરે કે વાયુ કે છે કે ભલા થઈને ભા બે રાત્યુની રજા આપે. આવે ટાણે રજા અને બે રાત્યુની રજા? ઠાકોર ગાંડા થઈ ગયા કે શું? ભાવનગરથી કોઈ જરૂરી તેડું આવ્યું છે. શું છે તે ધરણ ટાણે સાપ કાઢ્યો છે? બાપુ, સાકરે ધરતી ઢાળું જોઈને જવાબ દીધો. ઠાકોરને રણવાસ સાંભળ્યો છે, આખી રાત ઊંઘતા નથી. એમ? આતાભાઈને રણસંગ્રામની વચ્ચે રણવાસ સાંભળ્યો. આટલું બોલીને ભા ખડખડાટ હસવા મળ્યા. જાવા દ્યો, જાવા દ્યો, ભલે આંટો મારી આવે. બીજું કાંઈ કામ હોત તો હું ના પાડત, પણ આ બાબતમાં તો અમે એક દી જુવાન હતા બાપ. પચાસ વર્ષની અવસ્થાએ પહોંચેલ બુઝુર્ગ ભા દેવાણી વહેલે પરોઢીએ ઠાકોર આતાભાઈને વળાવવા ગયા. આતાભાઈની આંખો ધરતી કોતરવા મળી. ભાના મોં સામે એનાથી મીટ મંડાણી નહીં. ગાલે શરમના શેરડા પડી ગયા. ભા ફક્ત એટલું જ બોલ્યા, જોજો ઓ ઠાકોર, બે ઉપર ત્રીજી રાત થાય નહીં. આમ જુઓ, નિરુદ્દીનની જંજાળીઓના સંભા છૂટે છે. ઘૂમતા પારેવાની જેમ મહારાજની ઘેરી આંખો તારલાને અંજવાળે ચમકવા મળી. એણે જવાબ ન વાળ્યો. બાને રામ રામ કરીને એણે અંધારામાં ઘોડી દોડાવી મેલી. વણવાળા ઠકરાણીની મેડીએ સાવજ જેવા આતાભાઈને ગળે સાંકળો પડી ગઈ છે. રાણીની મોરલી જેવી મીઠી બોલી ઉપર મહેલો એ ફણીધર પ્રેમના કરંડિયામાં પૂરાઈ ગયો છે. ક્યાં તળાજુ, ક્યાં ભા દેવાણી, ક્યાં લડાઈ, ક્યાં કોલ, ક્યાં લાજ આબરૂ, કાંઈ આતાભાઈને યાદ ન રહ્યું.
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ દિવસ પછી દિવસ ઉગી ઉગીને આથમવા મળ્યા. અહીં ભા દેવાણીએ આંખો ખેંચી ખેંચીને ભાવનગરને માર્ગે આતાભાઈને ગોતે છે. ધણી વિનાની ફોજ કાયર બનીને બેઠી છે. લડવૈયા ગુલતાનમાં સડી ગયા છે. આખરે લજમરજાદા છોડીને એણે આતાભાઈને કાગળ મેલ લખ્યો. રાજમહેલમાં ઠાકોર અને રાણી હિંડોળા ખાટે હિંચકે છે. આસમાનમાં આઠમની ચાંદની સોળે સોળે રેલી રહી છે. સુગંધી સુરાની પ્યાલીઓ ભરી ભરીને મારા સમ જીવનના સમ દેતી રાણી ઠાકોરને પીવડાવે છે. તે વખતે દરવાજે આવીને ખેપિયાએ સાંઢ ઝોકારી. બાનડીએ આવીને ઠાકોરના હાથમાં ચીઠી મૂકી. ચીઠીમાં એક જ વેણ લખેલું, એ ઠાકોર, અફળ ઝાડવાને સાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? ઠાકોર રોષે ભરાણાઓ, આટલી હદે? ભા ગમે તેવો તોય મારો સાકર, એણે મારી રાણીને મેણું દીધું. પતિના મોંનો રંગ બદલાણો. રાણી પારખી ગઈ. એણે પૂછ્યું, શું છે? વાંચો આ કાગળ. રાણીએ વાંચ્યું, એ ઠાકોર, અફળ ઝાડવાને સાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? વાંચતા જ રાણીને ભાન આવ્યું. ઠાકોરનો હાથ ઝાલી રહી કહ્યું, ઉઠો ઉઠો ઠાકર, શું બેઠા છો? ભાનો કાગળ વાંચ્યા પછી બેસવું કેમ ગમે છે? ઉઠો, હથિયાર બાંધો, ઘોડે ચડો અને ઝટ તળાજા ભેગા થાવ. પણ રાણી, ભા આવું લખે? હા હા, એવું જ લખે. એનો અક્ષરે અક્ષર સાચો. હું તો અફળ ઝાડવું, મારે પેટ સવા શેર માટી સરજાણી નથી. ઉઠો ઠાકર. નોમને પ્રભાતે સૂરજદેવે સાગરના હૈયા ઉપર કોર કાઢી અને તળાજાને પાદર દેકારો બોલ્યો. ઠાકોરના આવવાની આશા છોડીને ભાઈએ ગઢના દરવાજાને માથે છેવટનો હલ્લો કર્યો છે. નિરુદ્દીને પણ ભાવનગરની ફોજમાં ભંગાણ પડેલું ભાળીને હાંકલ દીધી કે હા, હવે દરવાજા ખોલી નાખો. ખબરદાર, ગોહિલનો દીકરો એકે જીવતો જાય નહીં. ખોરસાની અને મુંગલાઈ યોદ્ધાઓ તળાજાના ગઢમાંથી ઇલાહી ઇલાહી કરતા વસૂટ્યા. સામે પોતાના લશ્કરની મોખરે ભાઈએ જે ખોડિયારના લલકાર કરીને ખડગ ખેંચ્યું, ઝૂઝતો ઝૂઝતોય ભા ભાવનગરના કેડાને માથે મીટ માંડતો જાય છે કે ક્યાંય આતોભાઈ કળાય, ક્યાંય ઠાકોર દેખાય, માથે તરવારાના મેં વરસતા આવે છે. પણ ગોહિલોનો કુળ ઉજળાણ ભા મોખરાની જગ્યા મેલતો નથી ઓ બાપ.
એમાં ઊભો રહેજે બુઢા, એવી હાકલ મારતો નારુદ્દીન પોતાના પહાડી અશ્વ ઉપર બેઠેલો કાળ ભૈરવ જેવું રૂપ ધારણ કરીને દરવાજામાંથી ઉતર્યો. એના હાથમાં સાગ તોળાઈ રહી છે. પચીસ ખોરસાનીઓના કુંડળામાં પડી ગયેલા ભાની છાતી ઉપર નોંધીને જે ઘડીએ નારુદ્દીન સાગ નાખવા જાય છે તે ઘડીએ આખી ફોજને ચીરતો અસવાર દેકારો બોલાવતો આવી પહોંચ્યો અને બરાબર દરવાજામાં નિરુદ્દીનને તરવારથી પહાર કરી ઘોડા માથેથી ધરતી પર ઝીકી દીધો. ખડેડાટ કરતું કોઈ મોટું ઝાડવું પટકાય તેમ નિરુદ્દીનનું ડીલ ઢળી પડ્યું અને અણીના મામલામાંથી અચાનક ઉગરી ગયેલા ભા દેવાણી વાંસે નજર કરે ત્યાં કોણ ઊભું છે? તાજણનો અસવાર આતોભાઈ. ભાલાને માથે દેવસકલી ચકર ચકર આંટા મારી રહી છે. વાહ રે ભાગ્ય, દળના ભેંડાણ આવી પહોંચ્યો. હા ભા, આવી પહોંચ્યો છું. હવે પાછા હટવાનું હોય નહીં. તળાજુ લીધે છૂટકો. ઘેર તો દરવાજા દેવાઈ ગયા છે. દરવાજા દેવાઈ ગયા? કોણે દીધા? રાજપૂતાણીએ. શાબાશ દીકરી, મારા રાજાને સાવજ બનાવીને મોકલ્યો. મુરલીધરનું નામ લઈને લડો, ફતેહ આપણી છે. ભા, આજ તો તમે જુઓ ને હું જુજુ આજ પારખું લ્યો. એટલું બોલીને આતોભાઈ ખાડાના ખેલ માથે મંડાણો. સૂરજ મહારાજની રૂજીઓ વળી ધોળિયા કોઠા ઉપર ખોડિયારનો નેજો સડી ગયો. ભા દેવાણીને મંદવાડ છે, મરંદ ભેળાતું જાય છે. ભાવનગરના વેદો હકીમોની કારી ફાવતી નથી. ઠાકોર આતોભાઈ દરરોજ આવીને પહોર બે પહોર સુધી ભાની પથારી પાસે બેસે છે. એમ કરતા આખરનો દિવસ આવી પહોંચ્યો. ભા સૌને ભલામણ કરી દેવા માંડ્યા. ભા સાકરે આવીને સમાચાર દીધા કે વણાવાળામાં મળવા પધાર્યા છે. નબળાઈને લીધે ઢગલો થઈ પડેલા તેમાં છતાંય ભા બેઠા થયા. દીકરાઓના હાથનું ટેકાણું કરીને આસન વાળ્યું. માને પધરાવો. આડો ઢોલિયો ઊભો રાખીને માને બેસાડો. વણાવણા રાણી આવીને પલંગની પાટી આડા બેઠા. ખબર અંતર પૂછ્યા. માતાજી, ભાઈએ બોલવા માંડ્યું, તમે તો મારી માવડી છો, મારે તમારી માફી માંગવાની રહી છે. માફી શેની ભા? યાદ નથી માડી? તળાજુ ભાંગ્યું તે વખતે ઠાકોરના કાગળમાં મેં તમને એ આપેલી. ભા, તમે તો મને હતી તેવી કહી બતાવી. એટલું બોલીને રાણી રહી ગયા.
માડી, મારી દીકરી. ભાનો સાદ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કહેનાર તો તેદી ઘણા હતા. સંયુક્તાને તારા સરખી સમી મત્ય ન સૂઝી. તું જોગમાયા તેદી દિલ્હીના ધણીને પડખે હોત તો આજ રાજપૂત રાજપૂત કુળનો આવો પ્રલય ન થયો જાત. આટલું બોલીને ભાઈએ આરામ લીધો. ફરી કહ્યું, અને માડી, જો ભાવનગરના ભલા સારું મેં લખ્યું હોય તો ઉગી સૂરજો, અને જો મારી લખાવટમાં કે મારા કોઠામાં ક્યાંય પાપનો છાંટો હોય ને તો આ મરણ સજાઈને માથે મારી છેવટની ઘડી બગડી જજો. રાણીએ જવાબ વાળ્યો, ભા, તમે મારા બાપને ઠેકાણે છો. તમારા તે દિવસના એક વેણે ઠાકોરને અને મને નવો અવતાર દીધો હતો. ભા, તેથી તમે અમને બેને નહીં પણ આખા ભાવનગર રાજને ડૂબતું બસાવ્યું. તમ તમારે સુખેથી સ્વર્ગપુરીમાં સીધાવો. તમારી પછવાડે હું જીવતી રહીશ ત્યાં સુધી તમારા દીકરાઓનો રોટલો મારી થાળીમાં સમજજો. બસ માતાજી, હવે રામ રામ છે. પોતાના ઘરવાળાને ભા ભલામણ દેવા મળ્યા. રાજ રાજપૂતાણી જોજે હો, ભાવનગરનું અનાજ આપણા ઉદરમાં ભર્યું છે. તારા છોકરાને ભાવનગરના ભલા સારું જ જીવવા મરવાનું ભણતર પહેલું ભણાવજે. તમે આ ભલામણ કોને કરો છો? વહુએ પૂછ્યું. તને કાં? હું તો તમારા રોટલા ઘડવા આ હાલી તમારી આગળ, અને તમે હવે વહેલા આવજો. એમ બોલીને રાજપૂતાણી બીજા ઓરડામાં ગયા. તાંસળી ભરીને અફીણ ગટગટાવી ગયા હો. પાંચ ઘડી ભાની આગળ પ્રાણ છોડ્યા અને ભાઈએ પણ બે હાથ જોડીને સહુને રામ રામ કરતા કરતા દેહનું પિંજરું છોડી દીધું. બાપ, બે જણાની દેરી રૂવાપુરીની દરવાજે ઊભી છે. એક દિવસ કોઈક કારણે દેવાણીના ખોરડા ઉપર હાથાભાઈની આંખો રાતી થઈ છે. દુભાઈને દેવાણી કુટુંબ રીસામણે જાય છે. ઉસાળા ભરીને બાયડી છોકરા મર્દો હાલી નીકળ્યા છે. વણાવાળા રાણીને ખબર પડી. એણે હુકમ કર્યો કે મારું વેલડું જોડો. રાણીજી હાલી નીકળ્યા. દેવાણીઓના ઉછાળાને આંબી લીધો. ત્યાં તો વાંસે દોડાદોડ થઈ રહી. રાણીએ જવાબ દીધો, મારા દીકરા જાય અને હું કોની પાસે રહું? મનામણા કરીને આખા દેવાણી દાયરાને ઠાકોરે પાછો વાળ્યો. મિત્રો, આના લેખક છે ઝવેરચંદ મેઘાણી.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બન્યા રહેજો. આભાર.